સૂર્યગ્રહણનો દિવસ આવી ગયો હતો. આકાશ ધીમે ધીમે અંધકારમાં ડૂબવા લાગ્યું, જાણે કોઈ રાક્ષસ સૂર્યને ગળી રહ્યો હોય. કિરણ જિજ્ઞાસા અને ગભરાટ સાથે તંગ નિશાનીમાં ઉલ્લેખિત સ્થાને પહોંચ્યો. સૂર્યના કિરણોના સીધા માર્ગમાં આવેલું એક પ્રાચીન મંદિર. જ્યારે ગ્રહણ ચરમસીમાએ પહોંચ્યું ત્યારે મંદિરની આસપાસ અલૌકિક ચમક જોવા મળી હતી. તે માત્ર એક ક્ષણ માટે હતો, પરંતુ કિરણે તે જોયું. તે જાણતો હતો કે તે આ જ તકની રાહ જોઈ રહ્યો હતો. મંદિરમાં પ્રવેશતા કિરણને ટ્રેપડોર જેવો જટિલ લેઆઉટ મળ્યો. દિવાલો પરના વિચિત્ર ચિત્રોને અવગણીને જાળાઓ પર નેવિગેટ કરીને તે આખરે એક ગુપ્ત ચેમ્બરમાં પહોંચ્યો. ઓરડાની મધ્યમાં એક ચમકતું પથ્થરનું સિંહાસન હતું, જેના પર ગરુડની પાંખનો ટુકડો હતો, પરંતુ સિંહાસન આગળ એક ભયંકર દ્રશ્ય પ્રગટ થયું. એક ભૂત જેવી આકૃતિ, રખાતંતની ભાવના, તેના હાથમાં ખંજર પકડીને સિંહાસન સમક્ષ ઊભી હતી. હું તને નાગા કિરણને મુક્ત કરતા રોકી શકતો નથી, રૂખાંતનો અવાજ હવામાં ગુંજતો હતો. હું મરી ગયો છું, પણ મારી યોજનાઓ ચાલુ છે. કિરણ સ્તબ્ધ થઈ ગયો. શું રાક્ષસ મરી ગયો હતો? તો તેણે કોની સાથે લડાઈ કરી? અને આ ભૂત જેવી આકૃતિ શું કહી રહી હતી? પહેલા કરતા બમણી ઝડપથી જાળીમાંથી બહાર નીકળીને કિરણ પિયહાનો ટુકડો પકડવા માટે આખા ઓરડામાં કૂદી પડ્યો. રખાતંતની ભાવનાએ ખંજર ફેંક્યો, પણ કિરણે તેને ટાળી દીધો. તેણે પિયહાનો ટુકડો પકડી લીધો અને તે જે રીતે આવ્યો હતો તે જ રીતે ભાગી ગયો. જલ્દી અમે બહાર નીકળ્યા. ગ્રહણ સમાપ્ત થઈ ગયું હતું અને સૂર્ય ફરી એકવાર ચમકતો હતો. કિરણે હાંફવાનું બંધ કર્યું. તેની હથેળીમાં પિયહાનો ટુકડો ગરમ થયો. હવે તેની પાસે પોતાના પ્રશ્નોના જવાબ મેળવવાનો સમય હતો. તે મંદિરની બહાર ગુરુ અરુણાને મળ્યો. રક્તંતના આત્મા વિશે સાંભળીને ગુરુ અરુણાએ માથું હલાવ્યું. તે જણાવે છે કે રોહિતાંતે એક શક્તિશાળી જાદુગર સાથે કરાર કર્યો હતો, જેણે તેને અસ્થાયી રૂપે પુનર્જીવિત કરવા માટે તેના આત્માનો એક ભાગ આપ્યો હતો, પણ જાદુગરની શક્તિ મર્યાદિત છે, ગુરુ અરુણાએ ખાતરી આપી. દુશાંતનો આત્મા જલ્દી જ નાશ પામશે. આ સાંભળીને કિરણને થોડી રાહત મળી, પણ પ્રશ્ન એ જ રહ્યો, રોખાંતાની યોજના કેવી રીતે ટકી શકે? તે જ સમયે એસ્ટ્રા લીગની અન્ય બે ટીમો તરફથી સંદેશા પ્રાપ્ત થયા હતા. હજાર આંખો સાથેના જંગલની તપાસ કરતી પ્રથમ ટીમ વાંસના જંગલમાં ખોવાઈ ગઈ હતી. બીજી ટીમ શેડેડ ટેમ્પલની શોધ કરી રહી હતી. તે પર્વતોમાં એક રહસ્યમય ગુફા શોધવામાં સફળ રહી હતી, પરંતુ તેને કોઈ પિયહાના ટુકડા મળ્યા ન હતા. હવે કિરણને બે પડકારોનો સામનો કરવો પડ્યો. તેણે ગરુડના પીહાના બાકીના ટુકડા તેમજ ખોવાયેલી એસ્ટ્રા લીગ ટીમને શોધવાની હતી. તે જાણતો હતો કે સમય પૂરો થઈ રહ્યો છે.
નાગાને મુક્ત કરવાની રખાતંતની યોજનાઓ, ગમે તે હોય, વેગ પકડી રહી હતી. કિયરને નક્કી કર્યું કે તે બંને સમસ્યાઓ સાથે મળીને ઉકેલશે. તેણે એસ્ટ્રા લીગના કેટલાક સભ્યોને હારી ગયેલી ટીમને શોધવા માટે વાંસના જંગલમાં મોકલ્યા. બાકીના સભ્યો સાથે તે પર્વતોમાં પાછો ફર્યો, બીજી ટીમે શોધેલી ગુફા તરફ. ગુફા અંધારી અને રહસ્યમય હતી. મશાલોના પ્રકાશમાં દિવાલો પર વિચિત્ર નિશાનો દેખાયા, નાગાઓની છબીઓ. તે સર્પ દેવતાઓ ઘણીવાર અંધકાર અને અરાજકતા સાથે સંકળાયેલા છે. શું આ ગુફા નાગા સાથે સંકળાયેલી હતી? ગુફાની ઊંડાઈમાં પ્રવેશતા કિરણ અને તેની ટીમને એક વિશાળ ચેમ્બરનો સામનો કરવો પડ્યો. ચેમ્બરની મધ્યમાં એક વેદી હતી, જેની ઉપર એક વિશાળ સર્પની પથ્થરની છબી હતી. અચાનક વેદીની નજીકથી એક સિસકારાનો અવાજ સંભળાયો. અંગારા જેવી સળગતી આંખો સાથે એક વિશાળ સર્પ વેદીમાંથી બહાર આવ્યો. તે નાગાનો સેવક હતો, જે ગુફાની રક્ષા કરતો હતો. ભીષણ લડાઈ થઈ. કિરણ ગરુડ પીછાની શક્તિનો ઉપયોગ કરીને હવામાં પ્રદક્ષિણા કરીને સાપના હુમલાથી બચી જાય છે. તેમની ટીમના સભ્યો તીર અને તલવારોથી લડ્યા, પરંતુ સર્પના જાડા બખ્તરને ભેદવું મુશ્કેલ હતું. લડાઈ દરમિયાન કિરણને વેદીની બાજુમાં એક તિરાડ દેખાય છે. તિરાડની અંદર એક ચમકતી વસ્તુ દેખાતી હતી. શું તે ગરુડના પિયહાનો ટુકડો હોઈ શકે? તેની તકનો લાભ લેતા કિરણ સાપનું ધ્યાન ભટકાવીને તિરાડ તરફ દોડી ગયો. તે તિરાડમાં પોતાનો હાથ દાખલ કરવામાં અને ચમકતી વસ્તુને પકડવામાં સફળ રહ્યો. તે ખરેખર ગરુડની પાંખનો ટુકડો હતો, પરંતુ જેવો તે પાછો આવ્યો કે સાપે તેના પર હુમલો કર્યો. કિરણને ગંભીર ઈજાઓ થઈ અને તે જમીન પર પડી ગયો. તેની ટીમના સભ્યો સાપને ભગાડવા માટે લડ્યા, પરંતુ કિરણ બેભાન હતો. આગળના ભાગમાં શું કિરણ નાગાના નોકરથી બચી શકશે? શું તે ખોવાયેલી ટીમને શોધી શકશે? અને શું ગરુડના અન્ય પીછાઓના ટુકડા શોધવાની તેની શોધ સફળ થશે? નાગાને રિલીઝ કરવાની રોહિતાંતની યોજના પાછળનો વાસ્તવિક હેતુ શું છે, તે આવતીકાલે આવતા ભાગમાં જાણી શકાશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને આગળના ભાગ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે પછીના વિડિયોમાં મળીશું.